Banaskantha જિલ્લાના હજારો ખેડૂતોએ આજે ભારતમાલા હાઈવે પ્રોજેક્ટ અંતર્ગત જમીન સંપાદન મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. ખેડૂત આગેવાન અમરાભાઈ ચૌધરીની આગેવાની હેઠળ ખેડૂતોએ થરાદથી અમદાવાદ સુધીના ભારતમાલા હાઈવે માટે થયેલા અન્યાયી એવોર્ડ રદ કરવા અને તાજેતરના બજાર ભાવ મુજબ નવો ન્યાયસંગત દર નક્કી કરવાની સામૂહિક રજૂઆત કરી હતી. આ રજૂઆતના મુખ્ય મુદ્દાઓ નીચે મુજબ છે. જમીન સંપાદનના અન્યાયી વળતરના મુદ્દાઓ. જૂની જંત્રીનો આધાર. વળતર નક્કી કરતી વખતે 2011ની જૂની જંત્રીનો આધાર લેવામાં આવ્યો છે, જે આજના બજાર ભાવની સામે અત્યંત અસંગત અને અપૂરતું છે. ભેદભાવપૂર્ણ વળતર. બિનખેતી ધરાવતી જમીન માટે 4300 રૂપિયા મી વર્ગમૂળ જેટલું વળતર અપાયું છે, જ્યારે ખેતિયાર જમીન માટે માત્ર 22 રૂપિયા 25 રૂપિયા મી વર્ગમૂળ, જે સ્પષ્ટપણે ભેદભાવ દર્શાવે છે. આનાથી હજારો ખેડૂતોએ જમીન ગુમાવીને પણ યોગ્ય વળતર મેળવ્યું નથી. શંકાસ્પદ જમીન પ્રકાર નિર્ધારણ. જમીનના પ્રકાર નક્કી કરવાની પ્રક્રિયા પણ શંકાસ્પદ રહી છે અને ખેડૂતોને આ પ્રક્રિયામાં કોઈપણ રીતે ભાગીદારી આપવામાં આવી નથી. આજના બજાર ભાવ મુજબ નવી જંત્રીની જરૂરિયાત. ખેડૂતોની માંગ છે કે આજના બજાર ભાવના આધારે નવી જંત્રી અમલમાં મૂકવામાં આવે. ખેડૂતોની મુખ્ય માંગણીઓ. આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ખેડૂતોએ સરકાર સમક્ષ નીચેની પાંચ મુખ્ય માંગણીઓ મૂકી છે. 1. તમામ હાલના એવોર્ડ તાત્કાલિક રદ કરવામાં આવે. 2. ન્યાયિક સમિતિ દ્વારા પુનઃતપાસ હાથ ધરવામાં આવે. 3. તાજા બજાર ભાવ આધારિત નવી જંત્રી અમલમાં લાવવામાં આવે. 4. ખેતી અને બિનખેતી ધરાવતી જમીન વચ્ચે કોઈ ભેદભાવ વગર સમાન વળતર આપવામાં આવે. 5. તમામ નુકસાનગ્રસ્ત ખેડૂત પરિવારો માટે પુનર્વસવાટ અને રોજગારના વિકલ્પો સુનિશ્ચિત કરવામાં આવે. ચેતવણી અને અપીલ. અમરાભાઈ ચૌધરીએ ચેતવણી આપતા જણાવ્યું હતું કે જો તેમની આ યોગ્ય અને ન્યાયસંગત માંગણીઓ પર તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો થરાદથી ગાંધીનગર સુધીના તમામ અસરગ્રસ્ત ખેડૂતો સાથે મળીને ટૂંક સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કરશે. આ ઉપરાંત વિધાનસભાની આગળ ધરણા કાર્યક્રમ પણ યોજવામાં આવશે. આની તમામ જવાબદારી સરકારશ્રીની રહેશે. આ વિનમ્ર અપીલ સાથે બનાસકાંઠાના ખેડૂતો ન્યાયની અપેક્ષા રાખી રહ્યા છે. Bureau report, Banas News Network, Banaskantha.
क्या नाता है? जय जवान, जय किसान, जय जवान। અમે તમામ ભારતમાલા પીડિત તમામ ખેડૂતો મળેલા હતા, કારણ કે સરકારશ્રીએ ખૂબ અનીતિ કરેલી છે. મારા ખેડૂતોને 22 રૂપિયા જંત્રીનો ભાવ 2011નો 1 મીટરનો આપેલો છે, ત્યારે એને કરેલી જમીન છે એના 4300થી 5000.
હજાર રૂપિયા એક મીટરનો ભાવ આપેલો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ તમામ રદ કરે અને નવેસર આયોજન કરી, નવી કમિટી રચી અને નવેસર અમારે ખેડૂતોને ઊંચા ભાવ આપે એવી મારી માગણી છે. જો કરવામાં નહીં આવે તો આવતા શુક્રવારે દિયોદર કલેક્ટર સાહેબશ્રીની ઓફિસે મોટી સંખ્યાની અંદર ખેડૂતો એકઠા થશે, આવેદનપત્ર આપશે. આવતા સમયની અંદર દિયોદર એટલે કે થરાદથી ગાંધીનગર સુધી રેલીનું આયોજન પણ થશે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ખેડૂતના હિતમાં નિર્ણય લે એવી અમારી માંગણી છે. જો સરકાર અમારો આ અવાજ નહીં સાંભળે તો બનાસકાંઠાની અંદર પણ વિષાદ વદર વાળું થશે, એ યાદ રાખે. જય જવાન, જય કિસાન. સાહેબ, આ આવેદનપત્ર અમે હજારો વખત આપી ગયા હતા. ભારતમાલા રોડના ખેડૂતોને 20 રૂપિયા 22 રૂપિયા જંત્રી આલે છે અને એને કરેલી જંત્રીના 4300 5000 રૂપિયા આલે છે. આ વિસંગતતા છે. તાત્કાલિક જે જંત્રીના જે જાહેરાત કરી હોય રદ કરે અને અમને નવી જંત્રી પ્રમાણે અને નવા જે એને કરેલી જમીનના પ્રમાણે હોય એ પ્રમાણે અમને વળતર આપે અને નવી આખી ટીમ બનાવે, જે જ નવો નિમીને પણ ટીમ બનાવે એવી અમારી માગણી છે.
આઈએએસ અધિકારીઓ રૂબરૂ આવી અને બે જમીનમાં શું ફરક છે એ નક્કી કરે.
આઈએએસ અધિકારીઓ નામે આ અમારું ચીટિંગ થયું છે. આ તમામ ખેડૂતોનું ચીટિંગ શું છે? અમે કોઈ પણ ભોગે લડ્યા વગર રહેવાના નથી. આવતા સમયની અંદર એટલે કે આવતા શનિવાર સુધી આનો જવાબ નહીં મળે તો અમે મેદાનની અંદર હજારો ખેડૂતો આવશે. સાહેબ, આવવાના છે. અમે અહીંયા શુક્રવારે આવવાના છે. આવતા શુક્રવારે અહીંયા હજારો ખેડૂતો આવશે, એટલે શુક્રવાર સુધી અમને જવાબ આપવો મળે. તારે જો અમને જવાબ નહીં મળે તો અમે ગાંધીનગર લાખો ખેડૂતો થશે, કોઈ પણ ભોગે અમે આ જમીન આપવા માંગતા નથી.
ગાંધીનગર જવાના છે જ પાછા.
ગાંધીનગર જઈએ, જે કંઈ થશે એની જવાબદારી સરકારની રહેશે.
તમે
આપણી માગણી
ઘડી આગળ વાત કરો.
બધા પૈસા વધારે આલે ને કે બધી બીજો રોડ બનાવે, અમારે રોડ બનાવો નહીં. આટલી જમીન મળતી નહીં અમારે. છોકરાને સરકારી નોકરી આપે. જમીન અમે ખોવા તો હવે અમારે બીજે જ ચો જવું એમ, કોઈ જમીન મળતી નહીં. હવે ચોય જમીન બધી આવે રોડોમાં જતી રહી છે. ચોય પૈસા પૈસા આલે જમીન નથી. તો હવે અમારે શું કરવું એમ? સરકારને અમે કઈ મોદીને અમે સારો ગણતા હતા કે કોઈ કિસાનોને લાભ આલશે, પણ મોદી સાહેબે કોઈ આલ્યું નહીં. અમે મરી ગયા જિંદગી વગર પૈસા વોટ આલ્યા છે. કોઈ કોઈ દાડો કોઈ એને પાસે માજ્યું નહીં, પણ અમને આ સરકારી લાભ મળે, અમે કોઈ લાભ આલતા નથી.